બાઈગન.
આ ભિખારી
યો કર્યા
હુઆ હુઆ આવું કરી
રમું તાણે
આવું રમવાનું. આજે કયો તહેવાર તને ખબર હે?
ના
રક્ષાબંધન આજે.
એ વળી હું હોય?
એટલે રાખડી બોધે બુન, પેડો ખવડાવે ને આપણે પૈસા આલવાના હોય.
હમ એવો બાપ રાખડી બંધ
અરે બાપ નહીં લે, બુન બુન.
તું એવું હું આપો
હ હ અરે રાખડી બોધે અને આપણને પેડો ખવડાવે હતી તો ભાડે
અને ચોકડા પેડો છો પેડો લાય પેડો લાય પેડો લાય. આવું ભૂખ લાગી ભૂખ લાગી યાર, તું લલચાવી મને
અલે પેડો માં તો નહીં લલચા ઉપર તને તને કોણ બચ્ચે રાખડી?
તાણ ઉપર.
તા તો મા બાપે નહીં. અલે આ રોય નહીં લે. અલે મને જાડે બાળી જા, કોક મન મારશે.
મથુરભા, છોકરા બોકરા હગું કર્યું કે નહીં કર્યું?
હા, લે આ છોકરાને તો હગું તો કરવું હો, પણ હગું નહીં મળતું.
હા,
એ હા ગટુભાઈ બ્લેક હોય એટલે હા મેચ તા
અય એમાં એવું ના હોય એટલે કલરનું પૈસા લોબા કહીએ ને એટલે બધું આવે.
પૈસા જ નહીં રોવાન જોડી લોબા કરે
પૈસા કરો કે લોબા
અય પડ્યા ઘેર પડ્યા, તમે ખાલી હગું લઈને આવો, હું હાલે પૈસા તો જેટલા જોતા
છોકરા. તમે તો હલવાઈએ.
પોત્રી વન નો થયો, પોત્રી વન નો હવે કોણ હાલે?
એટલે તું કેટલા વર્ષે પરણ્યો તો?
હા,
કેટલા વર્ષે?
પચાસ વર્ષે પરણ્યો.
તે એ તો એનું
પચાસ વર્ષે પહેણ્યો ખરા હું.
હા, તે તો મારા છોકરાનું નસીબ છે.
નસીબ હતું એટલા પાણી. તમે છોકરું ના પાણી
અરે ભિખારી આવે લે, હેરાન કરવું બરાબર નહીં, હેરાન કરું
બાઈગન.
ના કરાય લે.
ત્યારે ના કરાય યાર,
કઈ ના થાય. ભિખારીમાં ભાઈ બંધ બધા.
બધા ભાઈ બને જાય ભિખારી. એટલે સીધા એવું ના કરાય લે. તું ઢેસંગ ઢેસંગ આપણા. અરે ઓય સંતુભા, તમે સીધા રહો.
એ એટલે લુગડો ના ફળા ફાટી ગયેલો તો
અરે સીધા રહો બાપા, આવું ના કરાય.
એટલે કઈ અલે
અરે
બાઈક ચલાવી
આજ તો રક્ષાબંધન.
એ સાચી વાત.
બોલ્યા
એટલે રક્ષાબંધન ચી થાય?
એને બાપા કોઈ હ નહીં ચીવી જશે.
હા બિચારા કોઈ હા નહીં.
બુન ને એક મા બાપે ના હોય.
હા, રોજ દાડા કાઢવા પડે આવવાના.
હા ભાઈએ કોઈ ના હોય. આ તો જો પેલા બસ સ્ટેન્ડમાં એના પડી રહ્યા હોય. આ તો
તાર
અરે એવું ના કરજો, એવું કરશો બાપડા. અરે એવું ના કરજો આમ.
બસ સ્ટેન્ડ રવા દે કી
કાચે કઈ જઈને તારે આવી વારો આવશે અત્યારે જઈ ખબર નહીં પડતી. હેરાન કરી ભિખારી.
એ તો ઉપર જઈને તો કે ના આવતો આવતો કે ના આવતો, આપણે લેવા દેવા
પણ હજુ નેનો તાકાત આવી રહ્યો, ખબર પડે મને.
તો કર્યું. ભિખારીમાં ભાઈ બંધ એટલે કીધું જ ખરા.
બધા પર રવા દે કે યાર, મરી જશે.
અરે બધા, અરે ચંદ્રબાબુ કહી દો, ખૂબ યાર વળગાવ દે હોય. જો આ ટૂંપો આવ્યો બોલે, જો ટૂંપો દબાયો હોય ઉધરો નહીં થઈ ગઈ.
એટલે કશું ના થાય લે, એ તો ઉધરો થઈ ગઈ
આ તો બબે બબે તો શર્ટ પહેરાય ઠંડી નહીં.
લે. આ તો ઉનાળામાં ઠંડી જઈ આવતી છે ને,
અરે એ બાપડો એકલો રખાવ જાવ ઉઘાડા પર. એટલે સીધા રાખ કરે કાચંડા.
લે રવા બે આલો
લે કશું ના થાય.
હેરાન કરી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હેરાન ના કરતું હવે.
વાહ આલી
આ હેડી હતી ચમ હાલી આવશે.
તાન
રોય નહીં, રોય નહીં.
રોહન એ બગા હેરાન કર. અરે
ચંદુ માપ મારે ને કે થાપા બે લોબો હોટ થઈ ગઈ.
હા દેખ શર્ટ ફાટે, દેખ દેખ શર્ટ ફાટ્યો.
શર્ટ ફાન નાખ્યો. અરે આ બધું છે ફાન નાખ્યું હું સીધું જાય એને પહેરવા બીજું કોઈ નહીં.
સાચી સાચી.
તાન તાન અરે બધું આ બધું
તાન
એ ગટિયા, એ પૈસા કે તે પેડા ખાય.
તમે તો ઘેર જઈને પેડા ખાજે જો ખાશે.
હું પેડા પેડા છો છો
On fine on fine on fine on fine
કેડા ઓમના ભાઈ, આ મથુભા ભાઈ, આ તમને હેરાન કરે
અને આવી પેડા યાર,
on fine.
પેડા.
લે મા ફાઈન તો કોઈ ફૂંચી ખાવાય નહીં લે.
હાલો પેડા આવે,
પૈસા લો કીએ તમે, પેડા જ નહીં હોય,
તમે આ લખી
પૈસા જ નહીં.
કઈ નહીં.
શું કરશું?
તમારે તમારે કોઈ નહીં.
ઓન ફાઈન ફોન બોન આલો લે, લે જોજે તું તો લે
ફોન આલો બધા વેચી મારી દીધા.
એ અરે ફોન ના લે, અરે ફોન ના લે,
અરે વેચી મારી દીધા જા તો. એટલે બાપુ અમીર થાય ને તો આમ સારું બોલે ને તો તમારું બધા સારું બોલાય.
ફોન ના લે,
અરે
લે લઈ ગયો.
આ ચંદુ ચંદી લઈ આવે ફોન.
એ ભિખારી ચમ મારો
ફોન ના લઈ જવાય.
અરે ફોન આલો કઈ યાર.
અરે ફોન, અરે ફોન મારો વીસ હજાર નો ખબર.
લે હાલ દો. લે પચાસ રૂપિયા ફોન માં શું કરતા ક્યારે આવું
આ ચાલુ ફોન, આ
એના
તો ચાલુ ફોન.
ચાલુ ફોન
એ નહીં ફોન વેચીને કોક ખાય ને તો એના પેટમાં હાસી બોલે.
તમે આલ દો કે આ દોડી આલ દો કે દોડી
દોરી ના હલાય કોઈ ના કરશે. અરે હવે આગળ ચાલે
એટલે લે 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 તું લે લે
એ ભિખારી હવે તો કેમ જઈ ગયો તું
ઉપર જવાનો વજન કેટલું છે?
ઉપર છે.
કશું નહીં લે. અરે હવે તમે બે ટાઈમ ખો ને એક ટાઈમ. અરે આયા
ખતમ.
અલે ના જાય લે.
અરે બકા તું જોવા જતો ઈ જા, આયા તમે ફટાઈ દે છે એના કરતા જા.
મરી જશે.
એટલે કાચંડા સીધો એક લે.
ઓય ઓય ઉભો રે. ખાણા
લે તો વીઆઈપી ખાણા આવો વાંધો.
અરે વીઆઈપી ખુડલી હતી, ખુડલી
તો કેમ ખાણાવો?
આટકો માટકો પેલું ગાડી નાખશે આવ્યો ત્યાં ખની.
અલે ખાણી હાલી.
અરે હવે એવું મારી ગયા, મારે મારે ને મારે
અલે ભિખારી મરાય
માર તો નહીં, ખુડલી હતી, ખંતો તો ખુડલી હતી.
ખુદ લે
હા હજુ મને ગુજરાતી આવડતું ને
તાણ.
ખુજલી ક્યાં તે?
આ દેખ, આ ભિખારી ભણેલો લે.
હજુ. અરે તું પેન્ટ રહેવા દો ખાલી આવી જાય ને.
અલ્યા ભગવાને છોડી આલી હે, આટલા બધા રૂપિયા છોકરો એટલે આ સારું હતું. આ રક્ષાબંધન હ રાખડીઓ ને પેડા ને એવું લેવા જવું હશે કે રાખડીઓ કને બોચશે હારી એ લેવા તો જવા દે. અલ્યા આ કને હેરાન કરે લ્યા, કે છોકરો હલ્યા લ્યા તારી.
ના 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 કરાય બાપડા, પેલા ના કરાય.
શું ના થાય?
ઓય, આ કાચિયાનું રવા દેતું નહીં.
એ કાચિંડા સીધો
એ કેમ હેરાન કરો લે ભિખારી બિચારાને?
ઓ જેનો બા અરે એવું કરે ખબર?
મજા આવે તો.
હા
આ ભિખારી બાપડો આવીને હેરાન કરે આજ રક્ષાબંધન એટલે ખાયો કે તાર તો મા બાપ નહીં કે આમ બુનાય નહીં.
હા એ કાચિંડા, કેમ હેરાન કર્યું આને?
હવે હેરાન કરીને ગઈ યાર.
લે હેરાન નહીં કરતો, મજાક કરું.
આ હેરાન કર કર
કઈ
આવી મજાક.
કરે.
નો કઈ નો હેરાન કરે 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 બાપડા.
અરે જુઠ્ઠું ના બોલે.
આ જોજે એમાં મેં એક તો ફાડીને નાખ્યું જો.
આ બે હતા,
અલ્યા બિચારા, આ
હા તું જેવું
બે ચમ ફાડ નાખી.
મા બાપ વગરના છોકરા હું લે હેરાન કરો તમે?
હા, ના તું
જો
જો લ્યો.
જુઠ્ઠો. હા
જુઠ્ઠો નહીં, સાચી વાત હે. એને બુનાય નહીં, મા બાપ નહીં.
હા
એટલે રક્ષાબંધન એટલે હેરાન કરાય રહ્યા.
અલ્યા હું લે હેરાન કરો પણ બિચારા.
એ હેરાન નહીં કરતો. લે હેરાન નહીં કરતો, કેટલી વખત કહેવાનું યાર.
આ તો નખરારો લે, પણ તમને બી એને ખબર નહીં પડતી.
અરે હું કઈનો સોરા બે તો આલી દીધી, બે ત્રણ તો આને મુએ
હું તો યાર નહીં, હું તો છોડાવું. હું તો આલિયા બે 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 આલી.
મને આલી કોને આલી લે.
હાલે ઓય વાત કહું, તારા મા બાપ નહીં? ઓય
હા, ના ના.
તારા મા બાપ નહીં? બુનાઈ નહીં? અલ્યા તારી બિચારાના. અરે મારા છોકરો નહીં તે તું મારો છોકરો બની જા, હું તને બધું લઈ આલો, લુગડો ને બુગડો ને બધું એ.
અલ્યા તારી ઘટુબા, એટલે આ તો જાણીએ પેલા ભિખારી ઘેર લઈ જવાનું કે તે હું ભિખારી હતો સારું હતું.
હા કેવું થયું? તારે કાચીના ભિખારી બની નું કરવું હોય?
એટલે ભિખારી તો સારું તો આમ જ્યાં પાસે રૂપિયા કેટલા બધા હ,
રૂપિયા એટલે એના નસીબમાં તો એટલે ના લઈ જાય ને સોપલો છોકરોય નહીં.
મને લઈ ગયા હું કેટલા બધા રૂપિયા રમત.
કશું ના રમાતું તો આના પનોતી
એ પનોતી ના કહે, હવે જે થયું થયું હવે તાર
એને બરોબર લઈ જાય. એને ખાવાની બાપડા નહીં મળતું, એક ટાઈમ જ ખાય રહ્યો.
હોન ચિંતા ના કરે, હું તને લુગડો ને બુગડો બધું લઈ આલું. મારા જોડે ઘઈક રૂપિયા હતું. તાર તાર સાયકલ જોશે ને તો સાયકલ સુધી લઈ આલો ને. હા હા,
જેનો ભાઈ તમારે ઘેર જ લઈ જાય, એને એક જ ટાઈમનું બાપડો ખાય અને ગોમમાં એને હેરાન કરશે બધા.
લઈ જા, લઈ જા. બે ચાર ના ભણવા ભણવા પછી મેલ દેજો.
તમે હેરાન ના કરતા ને કહો તો તમને લાલ કરી નાખો. આજથી મારો છોકરો આવ્યો,
ખોટું લઈને જ રખડવાનું આવ્યો આવે ને તો દેવાળવાળી જ કરવાની સીધી.
ચિંતા ના કરે. શેણી બુના ને તને લાકડી બચશે.
હમ
અને ગોમમાં આવી ને ગોમમાં આવે તો આને સીધો દેવાળવાળી જ
પેડો ખવડાવશે, પેડો પેડો
હા હા, પેડો
કરવાની.
પેડો ખવડાવશે.
ખવડાવશે પણ લે
લઈ લે.
ગામમાં મોકલતો ને કોઈ ભિખારી.
ગોમમાં મુએ બી આવ્યો હેરાન કરે ને તો તોડ નાખે.
ભિખારી ના કહે. હવે તો એમનો છોકરો થયો, હવે તો
ઓવો
હા
ભિખારી.
હા કે તો હવે ભિખારી ના.
જેનો ટેન્શન લેતા જ
તા
एक मिनट एक मिनट, मैं थूकता हूँ तेरी शक्ल पे, थूक के दिखाऊं?
નહીં તું તાર.
લે
ભિખારી આવું અભિમાન ના હારું ભાઈ, ઘેર લઈ જાઓ.
અલ્યા કાચંડા રેડ કયો આમ.
એટલે પણ હજાર નાખવાનો તાર
તાર
હેટ હેટ બનાય.
છોકરો હવે બનાવ્યો હતો.
તાર હવે હેરાન બેરાન કરતું નહીં ભિખારી કરી કાચંડા.
ચિંતા કરવાની નહીં. હવે તાર જે જોતું હોય ને મને કહી દેવાનું ને. અને આ ફાટેલો બાટેલો લુગડો પહેરવાનો નહીં, કાલથી ભણવા જતું રહેવાનું સાયકલ લઈને. હું કીધું? અને તાર જે જુઓ ને એ મને કહી દેવાનું, હું જઈને બજારમાં જઈને લઈ આવી. હા બધું લાવું તારું ઓલે કાલ.
લાગો.
હા બોલો મથુર.
અલે પેલો ભિખારી.
હા
હા, પેલા જેણિયા ઘરમાં જ્યો, રૂપિયા વાળો થઈ ગયો, એના કરતા હું ભિખારી હોય તો સારું હતું.
હા, એવી લાલચો ના રખાય એવું યાર. તમે હવે એના નસીબમાં તો જો તમે તો શું કા પેલા હેરાન કરતા હતા?
સાચી વાત હે.
આ છે તો મેં તો ખોટો હેરાન કર્યો બિચારા,
ના હેરાન કરાય કદી ભિખારી
હા, હું હું તો આવડો
કોક આલ્યું હોય તો સારું હતું.
તા
મોટો છે ને તો તું કોઈ ભિખારી હેરાન નહીં કર્યો.
હા, આ મેં નતો કર્યો, પણ આ તો પહેલી વખત આવ્યું એટલે કર્યું.
ના કરાય પણ
હા
ના કરાય. લે એના કિસ્મત ખુલ્લી ના જ્યાં. પેલા જ્યાં પણ છોકરો નતો, છોકરો થઈ ગયો એટલે સોળી હતી ને.
હા છે તો હા હા હા
એને ભાઈએ મળી ગયો.
હા, એના ભાઈએ મળી ગયો ને પેલા બુને મળી ગઈ ભિખારી.
હા, હવે ને એના સહારો મળી ગયો, ભણવા ભણવા બધું થ ભણશે, મોટો થઈને નોકરી લે.
હા હા હા, એટલે જેનો પણ તો હવે મજે મજા.
જલસા.
હા હા, તો જોયું મિત્રો, આ અમારો વિડીયો. ભિખારી કોઈને હેરાન કરવો નહીં અને તમારાથી જે બને એ સેવા કરવી. આ રીતના કોઈ ભિખારી રસ્તા મળે તો હેરાન કરતા નહીં. અને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.
મારું જીજે ટુ હા.